તમે જમ્યા મારી સોગન ને તમે જમી લીધું છે ને પહેલા જ કહી જો તમે નહીં જમ્યા તો હું એ નહીં જમું હા મેં તો જમી લીધું છે તું એ જમી લેજો બાકી હું તારા જોડે વાત નહીં કરું હા આટલા બધા કપડા કેમ લઈ આપ્યા આટલા બધા કપડા હું ક્યારે પહેરીશ અરે આ કપડામાં તને જેટલા ગમે એટલા પહેરજે તું તાર બાકી મહિના પછી બીજા લઈ આપીશ મને શરદી થઈ ગઈ છે એના લીધે માથું એ બહુ દુખાય છે ચાલ્યા રાખ સેનું ચાલે રાખ હાલ લાલ દવા લઈ જાય ને હું આપી જઉં દવા લઈને પણ હું તમારી માં એ તો તમે કેટલા ખુશ છો તમે પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે મારો જન્મ જ તારા માટે થયો છે તમારે અત્યારે જમવાનું છે તો બનાવ કેમ તારા ડોજુ નહીં ભરવાનું અને તારા જમવાનું હોય ના જમવાનું હોય મારું બનાવી દેવાનું છેલ્લા 6 મહિનાથી કહું છું કપડા લઈ આપો આ એક ના એક કપડા પહેરું છું અમે 12 મહિનાથી એક ના એક જોડી કપડા પહેરીએ છીએ નાના બાપ ના થઈ જવાય રાણી વિક્ટોરિયા મને શરદી થઈ ગઈ છે તમે ફ્રી હોય ને દવા લાવવાની છે શરદીમાં માણસ મરી ના જાય અને શરદી ચાર પાંચ દિવસે જાતે મટી જાય તો રાજો થોડી મારી જિંદગી બગાડી નાખી તમે તો મેં બગાડી એ મારી બગાડી નાખી છે જીવવાય નહીં દેતી શાંતિથી એ મલે મલે ઉપર ના મળતા